હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે હું તમારા માટે મસાલા પેટીસની રેસીપી લઈને આવી છું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. ટિક્કી માટે મેં આ ત્રણ મીડિયમ સાઇઝના બટાકાને બાફીને મેશ કરી લીધા છે. તો એની અંદર બાઇન્ડિંગ માટે આપણે એક ટેબલ સ્પૂન ટોસ્ટનો ભૂકો એડ કરીશું. એક ટેબલ સ્પૂન જેટલા આદું અને મરચાંની પેસ્ટ એડ કરીશું. વન એક ટીસ્પૂન જેટલી હળદર, સ્વાદ મુજબ મીઠું, વન ફોર ટીસ્પૂન જીરાનો પાવડર અને વન ફોર ટીસ્પૂન ચાટ મસાલો. આ બધી જ વસ્તુને આપણે હાથેથી મિક્સ કરી લઈશું. બટાકામાં આપણા મસાલા સરસ મિક્સ થઈ ગયા છે. તો એની હવે આપણે ટિક્કી વાળી લઈશું. જો આ રીતે આપણે બધી ટિક્કી વાળી લેવાની છે. ટિક્કી આપણી બધી વળાઈ ગઈ છે, તો હવે આપણે એને શેકી લેવાની છે. તો આ એક તવીની અંદર આપણે તેલ એડ કરીશું અને ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખવાની છે. આ રીતે બધે તેલ સ્પ્રેડ કરી દેવાનું અને એક એક કરીને આપણે ટિક્કી શેકી લઈશું. ફરીથી થોડું તેલ એડ કરીશું. હવે આને આપણે ફેરવી દઈશું. હવે બીજી બાજુ પણ આપણે થોડું તેલ એડ કરીશું.
હવે બીજી બાજુ પણ આવી લાઇટ ગોલ્ડન બ્રાઉન થાય એટલે આપણે એને લઈ લેવાની છે. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી લઈશું. મસાલા પેટીસ બનાવે છે તો એ તવીની અંદર આપણે એક ટેબલ સ્પૂન જેટલું બટર લઈશું અને બટર આપણું બળી ના જાય એટલે આપણે એક ટીસ્પૂન જેટલું તેલ એડ કરીશું. હવે એની અંદર એક ચમચી લાલ મરચાંની પેસ્ટ એડ કરીશું અને એક ચમચી લીલા ધાણાની પેસ્ટ એડ કરીશું. હવે આને એક થોડું હલાવી લેવાનું છે. હવે આની અંદર આપણે આ બન આખો કોટ થઈ જાય એ રીતે શેકવાનો છે. હવે આ બનની ઉપર આપણે આ પેટીસ મૂકવાની. એક ટામેટાની સ્લાઈસ, એક કેપ્સિકમની સ્લાઈસ અને એક ડુંગળીની સ્લાઈસ અને ઉપર આપણે આ આનાથી પાછું કવર કરી દેવાનું. હવે આને આપણે એક પ્લેટમાં લઈ લઈશું. તો તૈયાર છે આપણી એકદમ ચટાકેદાર મસાલા પેટીસ. ફ્રેન્ડ્સ, આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.